ત્યારે તેમણે પૂછ્યું, “અમને પ્રેમ વિશે કહો.” અને તેમણે માથું ઊંચું કરીને લોકો તરફ જોયું, અને ત્યાં શાંતિ છવાઈ ગઈ. અને એક મહાન અવાજમાં તેમણે કહ્યું: જ્યારે પ્રેમ તમને બોલાવે, ત્યારે તેના પાછળ જાઓ, જ્યાં સુધી તેના રસ્તાઓ કઠિન અને ઊંચા હોય. અને જ્યારે તેના પાંખો તમને આવરી લે, ત્યારે તેને શરણે જાઓ, જ્યાં સુધી તેના પાંખોમાં છુપાયેલ તલવાર તમને ઘાયલ કરે. અને જ્યારે તે તમને બોલાવે, ત્યારે તેના પર વિશ્વાસ કરો, જ્યાં સુધી તેની અવાજ તમારા સપનાઓને તોડી નાખે, જેમ ઉત્તર પવન બગીચાને નષ્ટ કરે છે. કારણ કે જેમ પ્રેમ તમને તાજ પહેરાવે છે, તેમ તે તમને ક્રુસ પર ચઢાવે છે. જેમ તે તમારા વિકાસ માટે છે, તેમ તે તમારા કાપણી માટે છે. જેમ તે તમારી ઊંચાઈ સુધી પહોંચે છે અને તમારા નાજુક શાખાઓને સૂર્યપ્રકાશમાં સ્પર્શ કરે છે, તેમ તે તમારી મૂળ સુધી ઉતરે છે અને તેમને ધરતીમાં ચોંટેલા હલાવે છે. જેમ ઘાસના પૂળા, તે તમને પોતામાં ભેગા કરે છે. તે તમને નગ્ન બનાવવા માટે થ્રેશ કરે છે. તે તમને તમારા છાલથી મુક્ત કરવા માટે છાંટે છે. તે તમને સફેદ બનાવવા માટે પીસે છે. તે તમને નમ્ર બનાવવા માટે ગુંદે છે, અને પછી તે તમને તેના પવિત્ર અગ્નિમાં મૂકે છે. તમે ભગવાનના પવિત્ર ભોજન માટે પવિત્ર રોટલી બની શકો. આ બધું પ્રેમ તમારા પર કરશે. તમે તમારા હૃદયના રહસ્યો જાણો અને તે જ્ઞાનમાં જીવનના હૃદયનો અંશ બની જાઓ. પણ જો તમારા હૃદયમાં તમે માત્ર પ્રેમની શાંતિ અને આનંદ શોધો, તો તમારા માટે સારું છે કે તમે તમારી નગ્નતા ઢાંકી લો અને પ્રેમના થ્રેશિંગ ફ્લોરમાંથી બહાર નીકળી જાઓ, તેવા ઋતુવિહીન વિશ્વમાં, જ્યાં તમે હસશો, પરંતુ તમારું બધું હસવું નહીં, અને રડશો, પરંતુ તમારું બધું રડવું નહીં. પ્રેમ પોતે સિવાય કંઈ આપતું નથી અને પોતે સિવાય કંઈ લેતું નથી. પ્રેમ માલિકી રાખતું નથી અને ન જ માલિકી થવા ઈચ્છે છે, કારણ કે પ્રેમ માટે પ્રેમ જ પૂરતું છે. જ્યારે તમે પ્રેમ કરો, ત્યારે કહો નહીં, ભગવાન મારા હૃદયમાં છે, પરંતુ કહો, હું ભગવાનના હૃદયમાં છું. અને વિચારો નહીં કે તમે પ્રેમના માર્ગને નિર્દેશ કરી શકો, કારણ કે પ્રેમ, જો તે તમને લાયક સમજે, તો તમારા માર્ગને નિર્દેશ કરે છે. પ્રેમનો બીજો કોઈ ઈચ્છા નથી, સિવાય પોતાને પૂર્ણ કરવાનો.
પણ જો તમે પ્રેમ કરો અને ઈચ્છાઓ રાખવી જ પડે, તો આ તમારી ઈચ્છાઓ હોવી જોઈએ. પગલાંવાળું નદી બનીને રાતે તેનું સંગીત ગાવું. અતિશય કોમળતાની પીડાને જાણવું. તમારા પોતાના પ્રેમની સમજથી ઘાયલ થવું અને ખુશીથી અને આનંદથી લોહી વહાવવું. સવારના સમયે પંખીવાળું હૃદય લઈને ઉઠવું અને પ્રેમના બીજા દિવસે માટે આભાર માનવો. મધ્યાહનના સમયે આરામ કરવો અને પ્રેમની ઉલ્લાસમાં ધ્યાન કરવું. સાંજના સમયે ઘેર પરત ફરવું આભાર સાથે અને પછી તમારા હૃદયમાં પ્રેમિત માટે પ્રાર્થના સાથે સૂવું અને તમારા હોઠો પર પ્રશંસાનું ગીત હોવું.